તો શૈલેષભાઈ, આજે અમે તમને મળવા આવ્યા છીએ, તો તમારા મોઢે બે લાઈનો સાંભળવા માંગશું.
હમ ગારું આભર્યું હે, ગીત આભર્યું હે.
એટલે ગાળું ના સંભળાવતા ભલા માણસ, ગીત સંભળાવજો પહેલા.
તો કે હૈયું ચડ્યું હિલોળે, પગ ટકતો નહીં મારો, કાલ હવારે પાણી વારવાનો વારો. કે હૈયું ચડ્યું હિલોળે, પગ ટકતો નહીં મારો, એમાંય પછી કાલ હવારે પાણી વારવાનો વારો.
क्या दर्द है तेरी आवाज में छोरे।
કાવતરું હલડે મોયે મોયે લસ દઈને ફસ.
ये बड़ी अच्छी बात कही आप।
વાહ શૈલેષભાઈ વાહ, મજા આવી ગઈ તમારો અવાજ સાંભળીને. શું સુરીલો તમારો અવાજ છે.
चल झूठा।
હમ
તો શૈલેષભાઈ, અમે તમારા પાસે જાણવા માંગશું કે તમે આ વિડીયોની લાઈનમાં, સોશિયલ મીડિયાની લાઈનમાં આવ્યા એ પહેલાં તમે શું કરતા હતા?
કાવતરું હલડે, કાવતરું હલડે, કાવતરું હલડે મોયે મોયે.
મારું બેટું કાવતરું મારે ધ્યાન રાખવું પડશે. કાવતરું મારે કરાવવું, કરી આલશો?
હમ હુવે
મારી એક ગર્લફ્રેન્ડ ઈહાણી છે,
अच्छा।
કરી આવીશું.
કેવી રીતે કરવાનું કાવતરું?
કાવતરું હલડે, કાવતરું હલડે.
આમ મોની તો જાહે ને. તો શૈલેષભાઈ, અત્યારે તમારે ઇન્સ્ટાગ્રામમાંથી કેટલી ઇન્કમ આવે છે?
હા, શું તંબુરો આવે ઇન્સ્ટાગ્રામમાં આવક લસ દઈને ફસ, લસ દઈને ફસ, ટ્યાગે ટ્યાગે આવે,
પહેલાં કરતાં અત્યારે તમારા વીડિયો કેવા એડે છે?
ટ્યાગે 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 હાલે, ટ્યાગે ટ્યાગે હાલે.
તો શૈલેષભાઈ, હવે આગળ તમે શું કરવા માગો છો?
હમ મોયે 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 મોયે.
તો શૈલેષભાઈ, આપણે આ ઇન્ટરવ્યૂને અહીંયા ખતમ કરીએ છીએ.
હા બોલ. હમ
તો હવે તમે અમારી ચેનલ વિશે શું કહેવા માગશો?
ચેનલને લસ દઈને ફસ કરી નાખો, લસ દઈને ફસ કરી નાખો.
कौन है ये लोग? कहां से आते हैं ये?